નોઝી લોકો આવી ગયા છે ફરીથી જુનાગઢ ગીરનાર ચડવા. જો આ બધા ભાઈબંધ છે હારે. અને આની પહેલાંનો વિડીયો તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પર ક્લિક કરો અને જોતા હો. અને હવે એ વિડીયોમાં જેટલી વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ છે ને એ બધી જ બતાવવાની છે, એટલે વિડીયો આખો જોજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હજી 200-300 પગથિયા ચડ્યા છે. 200-300 પગથિયા ચડ્યા છે. કાંઈક આવો નજારો છે. તો આપણે ઉપર ઠેઠ ગુરુ દત્તાત્રેય પહોંચશું ત્યારે કેવો નજારો છે. અને આ છે આપણા જનકભાઈ, એ સ્પેશિયલ સુરતથી એ ગીરનાર ચડવા આવ્યા છે અને એ પાછળ ટ્રેનનો સફર કરીને. ચાલો ફટાફટ જાય ઉપર અને તમને બધાને નજારા બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે 2000 પગથિયા ચડી ગયા છે ને અત્યારે આવી ગયા છે વેલનાથ બાપુની સમાધિએ. જો આ ટ્રેક પૂરો કરીને આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિએ. તો ચાલો ફટાફટ જઈએ વેલનાથ બાપુની સમાધિએ અને તમને બધાને વેલનાથ બાપુના દર્શન કરાવું. આમ જો મિત્રો, ધોધમાર પાણી વહી રહ્યું. જો તમને બતાવું. આમ જો કેવું પાણી આવે. અને હવે આપણે ભરવાની છે અહીંથી બોટલ. આપણે પાણીની બોટલ ભરી લીધી છે અને પાણીનો ટેસ્ટ કરી કેવું છે. એકદમ જોરદાર પાણી અને ઠંડુ અને એકદમ મીઠું પાણી છે. તમે આવો ને એકવાર છે ને પહાડનું પાણી તમે પીજો, તમને બહુ જ મજા આવશે. તો ચાલો હવે જાય છે આનાથી પાછા આગળ. તો અત્યારે બધા ભાઈબંધ થઈ ગયા ભેગા ને. હા, સમજો તમે એકવાર નજારો ચેક કરો.
તો તમે બધા મિત્રો આવો ને તો થોડુંક ધ્યાનથી આવજો, કેમ કે અહીંયા પાણી કન્ટિન્યુ ચાલુ જ રહે છે ચોમાસામાં, એટલે પથ્થર ઉપર લીલ જામી ગઈ હોય છે, એટલે પડવાના ચાન્સ વધારે રહે. એટલે છે ને તમે ધ્યાનથી આવજો. જો આમ જ પાણી જાય છે, એટલે પડવાના ચાન્સ તમારે રહે. તો મિત્રો, આપણે વેલનાથ બાપુની સમાધિએ જતા હતા અને આ જગ્યા ઉપર લેન્ડસ્લાઇડ થયું છે. જો આ પાણા નીચે વહી આવ્યા અને આપણે પહેલા આવ્યા હતા ને ત્યારે બહુ મસ્ત રસ્તો હતો. અત્યારે જો આ પાણા પડી ગયા. હવે આપણે આ ટ્રેક કરીને જવાનું છે વેલનાથ બાપુની સમાધિએ. તો ચાલો જઈએ છીએ ફટાફટ. મિત્રો, પાણીનો કેવો અવાજ આવે જોવો તમે. જો મિત્રો, આનાથી જે અત્યારે જવાનું છે, આ જગ્યા ઉપર જવાનું છે આપણે. આ બધું ક્રોસ કરીને જવાનું છે. અને પાણીનો અવાજ એટલો આવે ને કે મારો અવાજ નહીં આવતો હોય. તો અખેલો જાય છે આગળ આગળ અને આપણે એની પાછળ પાછળ જઈ.
છે ને, એના ઉપર બે છે. આ એક કિલો બે, એના ઉપર ત્રીજો દેખાય અંબાજી વાળો. આ ત્રણ અને આ ચાર, સાત. આના અંદર ચાર છે પણ દેખાય અત્યારે પાણી ઓછું હોય. એક, બે, ત્રણ, ચાર. એ ચાર ભેગા થઈને આ રીતે થાય સાત અહીંયા.
તો મિત્રો,
આ ચારનું પાણી આવે છે અને આ ત્રણનું પાણી અહીંયા આવે છે અને અહીંયા સાતે સાતનું ભેગું થાય છે.
તો મિત્રો, આ વીડિયો સાત તમે જુનાગઢમાં સાંભળ્યું જ હશે કે સાત વીવડાનું નામ તો તમે સાંભળ્યું જ હશે ને. તો જો આ જગ્યા ઉપર છે, એક જ લાઈનમાં હાથે હાથ વીવડા છે અને આ ચોથા વીવડાનું પાણી આવે ને આ બાજુથી ત્રીજા વીવડાનું, અને અહીંયા સાથે સાત વીવડાનું પાણી આ જગ્યા ઉપર ભેગું થાય છે. જો એ આ ભાઈ આપણને કીધું, આપણને કઈ ખબર તો હતી નહીં, પણ આ ભાઈ આપણને જણાવ્યું કે આ જગ્યા પર હાથ વીવડા છે. હતી ખબર કે હાથ વીવડા છે, પણ કઈ કઈ જગ્યા ઉપર હતા ને એ નથી ખબર. જો એક જ લાઈનમાં હાથે હાથ વીવડા છે, 1, 2, 3, 4, 5, 6, 7. અને અત્યારે આ પાણી પડી રહ્યું એ ચોથા વીવડાનું પાણી છે. અને આ બાજુથી પાણી પડે, આ પાણી પડે એ ત્રીજા વીવડાનું, આ ચોથો વીવડો, એમ કરીને સાત વીવડાનું પાણી આ જગ્યા. મિત્રો, આપણે જતા વેલનાથ બાપુની સમાધિએ અને રસ્તામાં એક એવી જગ્યા આવીને કે આમ ત્યાંથી અમે થોડાક ઉપર ગયા, પછી એ જગ્યા ઉપર એમ જો તમને નજારો એકદમ એવો મળ્યો ને કે થોડોક રિસ્ક લીધું છે, પણ ત્યાંથી નજારો તમને એવો જોરદાર જોવા મળ્યો ને કે જો તમને મારી પાછળનું બેકગ્રાઉન્ડ તો જોઈને ખબર પડી ગઈ છે હું કઈ જગ્યા ઉપર છું. કેમ કે જુનાગઢ અરે આવતા હોય ને લોકો, એને ખબર જ હોય આ જગ્યા કઈ છે. અને અહીંથી વેલનાથ બાપુની સમાધિ સામે જ છે, એ પણ બતાવું. એ પહેલાં તમે નજારો જોઈ લો.
એકદમ જોરદાર નજારો છે ને એમાં કાંઈ ન ઘટે મિત્રો. આમ જોવો તમે ખાલી, અને જો અહીંયા ઉપરથી રોપવે હોતક જાય છે. અને તમે હાથ વીવડાનું નામ સાંભળ્યું ને, એ આ જ જગ્યા ઉપર છે. એમાંથી મેં બે વીવડા અત્યારે જોયા છે. જો એક તો નીચે હતો એ અને એક અહીંયા છે. જો તમને બતાવું હું વીવડો. જો આ જગ્યા ઉપર છે વીવડો, પણ ત્યાં જવાની મનાઈ છે, એટલે આપણે હવે રિસ્ક નથી લેવું. એક ભાઈ આવ્યા હતા હમણાં, કહેતા હતા કે તમે ત્યાં જાઓ ને એટલે તમે પાછા ઉતરી નહીં શકો, કેમ કે પાણી કન્ટિન્યુ અહીંયા વહેતું જ રહે છે. એટલે તમે આ ઓલું ચિકાસ જામી જાય ને, લીલ જામી જાય મતલબમાં, એટલે કે તમે પડવાના ચાન્સ રહે. એટલે હાલો આપણે જે ફટાફટ હેઠે ઉતરી જાય અને તમને વેલનાથ બાપુની સમાધિ પહેલાં દેખાડી દઉં અને પછી આપણે ત્યાં દર્શન કરાવી દઉં તમને. ત્યાંથી આગેથી અત્યારે બતાવી દઉં. જો આ જગ્યા પર છે વેલનાથ બાપુની સમાધિ અને અમે કંઈક અહીંયા ઠેઠ છે. તો હાલો હવે ફટાફટ જઈ વેલનાથ બાપુની સમાધિએ, ત્યાં દર્શન કરી અને ત્યાં થોડો ઘણો નાસ્તો કરશું અને પછી નીકળી જાવું સીધા ઉપર. તો આપણે મિત્રો વેલનાથ બાપુની સમાધિએ પહોંચી ગયા છીએ. તો ચલો, મારી પાછળ જોઈ શકો છો, આ છે વેલનાથ બાપુની સમાધિ. અહીંયા અજયભાઈ પહોંચી ગયા છે. મારો વાળ ચાલ્યો. ચાલો હવે જઈ ઉપર ને ઉપરથી તમને દર્શન કરી દઉં. જો મિત્રો, પહોંચી ગયા છે વેલનાથ બાપુની સમાધિએ. તો ફાઇનલી મિત્રો વેલનાથ બાપુ આવી ગયા. જો આપણે શ્રીફળ વધી લીધો અને તમને બધાને દર્શન કરાવી દીધા. અને આવું કાંક મંદિર છે અને અહીંયા ધૂણો છે અને પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ તમે કેવું છે એ.
અને હવે પ્લાન એ રીતનો છે કે હવે છે ને બધાને નાસ્તો કરવાનો. ચાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. આ છે ઇન્સ્ટાગ્રામનો કીડા, બે કીડા જે આપણા તમે પહેલા વિડીયોમાં જોયા જ હશે. જુનાગઢના ડુંગરા ઉપર હકણીના નથી ગયા હતા, ન્યાય ચાલુ થઈ ગયા.
મેરી કોમ મિત્રો થઈ ગયા છે ભૂખ્યા. જલાન જો, જલો છે ને વીઆઈપી માણસ છે.
આખું એપલ.
જલો છે ને એપલ વાળો માણસ થઈ ગયો છે. એપલ સિવાય ખાતો નથી, એપલ સિવાય પીતો નથી, એપલ.
ફાઇનલી મિત્રો, વેલનાથ બાપુના દર્શન કરી લીધા છે અને નાસ્તા પાણી કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઉપર અંબાજી. તો ચલો હવે અહીંથી ધીમે ધીમે નીકળે. ઠકાઈ ગયું છે. જો ગુરુ દત્તાત્રેય પોગી જાય તો ઠીક છે, બાકી અંબાજી સુધી તો જવાનું જ છે.
ચડાય તને એમ બાકી સડક જ નહીં. એકલો પડી ગયો તો એટલે રેલા. હાવ મિત્રો થાકી જાવે હાવ.
તો મિત્રો, અંબાજી પહોંચવા આવી ગયા છે. ગૌમુખી ગંગાએ દર્શન કરી લીધા છે. જો આ છે ગૌમુખી ગંગા અને હવે જવાનું છે આપણે અંબાજી. ચાલો. મિત્રો, અંબાજી પહોંચી જશે ને તડકોય નીકળી જશે. જો દર્શન કરી લીધા ને તમે અંબાજીનો નજારો જોવો એકવાર. આ બાજુ છે રોપવે. તો મિત્રો, અંબાજી દર્શન કરી લીધા છે અને નાસ્તા પાણી બધા કરી લીધા અને હવે સીધા જવાનું છે ગુરુ દત્તાત્રેય. જો આજ વાતાવરણ હાવ ખુલ્લું ખુલ્લું જ છે, તડકો નીકળો. ચાલો જઈ ફટાફટ ને તમને ગુરુદેવના દર્શન કરાવી. ઘડીક વારમાં તો વાતાવરણ અહીંયા હાવ ફરી ગયું. જો ઘડીકમાં વાદળા વાદળા થઈ ગયા. અહીંયા વાતાવરણ કેમ ફરી જાય ને એ જ કાંઈ ખબર નથી. ઘડીકમાં તડકો આવી જાય, ઘડીકમાં વાદળા થઈ જાય. હા, એટલે જઈ ધીમે ધીમે ઉપર ઉપર. તો ઓશિંતાના આવી ગયા વાદળા.
જો પાછો તડકો નીકળી ગયો. ઘડીકમાં વાતાવરણ ચેન્જ, ઘડીકમાં વાદળા તો કે ઘડીકમાં તડકો. અને હાલો, વાતાવરણ તો ફેરા કરશે, આપણે તો જવું છે. ધીમે ધીમે ચડી જાય. ને કેવું ટ્રાફિક છે તમને પણ બતાવું. જો આ જગ્યા ઉપર રોપવે છે, દેખાય? ઝૂમ કરી બતાવું. અંબાજી મંદિર, એની બાજુમાં છે રોપવે. અને આ છે અમારા અજયભાઈ જે.
હબીબી કમ ટુ જુનાગઢ હબીબી.
કેમ અજયભાઈ, થાકી ગયા કે શું છે હવે? હે?
તો લાગે જ ને ભલા.
આખી ગેંગ તો હવે આમ તો થાકી ગયા ને આમ બધા ભેગા થઈ ગયા.
અહીંયા ઠંડક બહાર છે નહીં.
બાવલિયા હલવાયા તો ટ્રાફિક જામ થઈ ગયું ખામ તો અહીંયા.
ફોટા જ વાળા હો બધા. બંધ કરાવવાનો ફોટા મોબાઈલ જટી લેવાય. હા, દત્તાત્રેય કેમ ઘટે એમ જટી લેવાય મોબાઈલ. જો આને ઓટોમેટિક બંધ થઈ જાય બધા.
મોબાઈલ જોટવાની વાત થાય. પછી લો મિત્રો, તો પહોંચી ગયા છે આપણે ગુરુ દત્તાત્રેયના ગેટે. થોડાક જ આગળ છે, જો તમને બતાવી તો ગેટ દેખાઈ ગયો છે અહીંથી. આ જગ્યા ઉપર છે ગેટ, આ જગ્યા ઉપર. હાલો ફટાફટ ત્યાં જઈ, ત્યાં જઈને થોડા ફોટોશૂટ કરશું અને પછી ત્યાંથી ઉપર જે 800-900 પગથિયા ત્યાંથી ઉપર છે. હવે તો હું કે થોડાક વાદળાવાળું વાતાવરણ થઈ ગયું એટલે આમ થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે મજા આવે છે. બાકી
1200 દેવાય છે.
નીચેથી ત્યાં અંબાજી સુધીમાં આવવામાં બહુ એટલે બહુ જ થાક લાગી ગયો છે. હવે આમથી ઉતરીને જવાનું છે અને ગેટ પાસેથી પાછું અધર ચડવાનું છે. એટલે હવે આપણે તો પ્લાન કરી લીધો, મેં કીધું અંબાજી સુધી આવવું છે, અંબાજીથી રોપવામાં બેન પાછું જવું. પછી પ્લાન કર્યો, મેં કીધું હાલો ના ભાઈ બન હારે પછી ક્યારે પાછા જુનાગઢ આવશું, એ બાને મેં કીધું જઈએ આવી પાછા.
આ સુરતથી ઠેઠથી અહીંયા આવ્યા છે, પૂરું 600 કિલોમીટર કાપીને, અને આપણે 150 કિલોમીટર કાપીને આવ્યા હતા ને ભલામણ અહીંથી જઈને પાછા આમનો એ કરતા થોડીક જીગર કરીને હાલી ગયા. ના ભાઈ ના, એવું કઈ થોડું હોય. તો આપણે પહોંચી ગયા છીએ ગુરુ દત્તાત્રેયના ગેટે. જો તમને બતાવું, આ છે ગુરુ દત્તાત્રેયનો ગેટ અને આ ઉપરની સીડીઓ જાય ત્યાં જવાનું છે. આપણે અત્યારે ત્યાં જ જવાનું છે, સીધા ગુરુ દત્તાત્રેય ઉપર. તો ચાલો જઈએ છીએ ઉપર. અને નીચેની સીડીઓ જે જાય છે એ આ જગ્યા ઉપર જાય છે અને એ જગ્યા ઉપર તે મંદિર છે અને ત્યાં પ્રસાદ ચાલુ છે અત્યારે હાલમાં તે. ને તમે એટલે ઉપર આવો ને ત્યાં પ્રસાદ મળે એટલે બહુ મોટી વાત કહેવાય. તો હું તમને ત્યાં પણ બતાવવાનો છું. ચાલો પેલા અત્યારે ઉપર ગુરુ દત્તાત્રેય જઈ ત્યાં દર્શન કરેલી ને પછી નીચે આપણે પ્રસાદી લેવા જવાનું છે, એ પણ બતાવીશ. તો મિત્રો, હવે મંદિર કાંઈ આગું રહ્યું નથી. તો હા છે મંદિર. અને આપણે હજી મહિના દિવસ પહેલા આવ્યા હતા ત્યારે આ કાંઈ વાતાવરણ એટલું ખરાબ હતું ને કે કાંઈ દેખાતું જ નહોતું. અને અત્યારે આવ્યા ને એકદમ જોરદાર વાતાવરણ, ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. જો મંદિર ચોખ્ખું દેખાય અને બધું નજારો નજારો છે એટલે કાંઈ કાંઈ ઘટે નહીં એવો નજારો છે. હવે થોડીક વાર અહીંયા પોરો ખાઈ અને પછી જાય ઉપર.
એ તો હા, ઓલો આવું જગ્યા હતી વરસાદ હતો એ તો મેં વ્લોગ.
ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા ને હવે નીચે ઉતરવા નથી, હવે જવું સીધું પ્રસાદી લેવા. તો મિત્રો, અત્યારે આપણે ઉપરથી દર્શન કરીને આવ્યા છે નીચે. જો આ ગેટ બેઠા છે ને હવે જવાનું છે નીચે પ્રસાદી લેવા. આપણા બે મિત્રો, અત્યારે અમે ઉપરથી દર્શન કરીને નીચે આવ્યા. જો આ હું જોવા મળ્યો છે ગીધ, ગિરનારી ગીધ. આ છે ગિરનારી ગીધ ને. અરે મિત્રો, આપણે જે ક્યારના વ્હાઈટ જોઈને બેઠા હતા ને, વરસાદ ફાઇનલ થઈ ગયો છે ચાલુ. અને હવે તો મિત્રો બહુ જ મજા આવવાની છે. હાલો પેલા પ્રસાદી લઈ આવી અને આપણે ઉપર દર્શન કરીને આવ્યા છીએ અને હવે જાય છે અહીંયા નીચે પ્રસાદી લેવા.
અજયભાઈ બ્લોગર, એ પણ બ્લોગ ઉતારે. અને હવે અમારા ભાઈ થાકી ગયો કરણ.
ખોટો વિડીયો બનાવલા તો થાકી ગયો.
ય सब पता चल रहा है. એ તો નહીં, પણ હું તો થાકી જ ગયો છું. ક્યારના જે ગિરનારના મોસમની વાટ જોતા હતા એ મોસમ થઈ ગયું છે અને વરસાદ તાબડતોડ ચાલુ થઈ ગયો છે. જો, બહુ મજા કરી. આપણે તો રેનકોટ પહેરી લીધો, કેમ કે આપણને એક તો ઓલરેડી મજા બગડી ગયેલી જ છે અને મેં કીધું પલશું ને તો વધારે મજા બગડી જાય. આમ જો, કઈ દેખાતું નથી ક્યાંય, આમ કઈ દેખાતું નથી. આમ જો, બધું વાદળ વાદળ વાદળ. અને હવે આપણે ઉતરવાનું છે જૂની સીડીએથી. આવ્યા હતા નવી સીડીએ અને ઉતરવાનું છે જૂની સીડીએથી. હાલો, એવું છે, ફટાફટ. તો મિત્રો, જૂની સીડીએ એન્ટ્રી લઈ લીધી છે. જો, બધા હાલ્યા જાય છે હવે. આ છે જૂની સીડીનો નજારો, કેવો જોરદાર નજારો છે.
જો લે.
જો ખાલી.
જો તું ખાલી જો.
મિત્રો, આમ જો, ઘડીકમાં જ ત્યાં આ ભેરો જપ હતો ને, એમ જો, હાવ એટલે હાવ વાદળામાં આવી ગયું, કઈ દેખાતું જ નથી. હવે વરસાદ રહી ગયો અને વાદળા એટલા બધા છે ને એની વાત પૂછમાં. આમ જો, કઈ દેખાતું જ નથી. ચારે બાજુ, ચારે બાજુ કાળા કાળા વાદળા જ છે નકરા. ફટાફટ હાલો. એકદમ જોરદાર નજારો છે મિત્રો. જો, કેવા વાદળા. તમે જૂની સીડી આવો ને એટલે આમ જો, તમને નજારા કાંઈક આવા જોવા મળે. આમ જો, કાંઈ ન ઘટે. તો મિત્રો, અત્યારે જુનાગઢનો ડુંગરો ચડીને અત્યારે જૂની સીડીએથી હવે હેઠા ઉતરી ગયા છે અને વાગી ગયા છે 7. અને હાલો, બ્લોગ કેમ લાગે? લાંબો થઈ ગયો કે નહીં? તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી. મળી આવશે નવા બ્લોગ વીડિયો સાથે. તો જય માતાજી, જય શ્રી રામ.